સુરતના કડોદરા જીઆઈડીસી પોલીસ મથકની હદ વિસ્તારમાં હાઈવે પર ગોજારી ઘટના બની હતી, જેમાં ટેમ્પા ચાલકે પ્રથમ બે બાઇક સવારોને અડફેટે લીધા બાદ થોડા અંતરે વધુ એકના અડફેટે લેતા ત્રણેયના મોત નીપજ્યા છે. જો કે અકસ્માત સર્જી ભાગેલા ટેમ્પા ચાલકને લોકોએ પકડી પોલીસને સોંપ્યો છે.
સુરત જિલ્લાના કડોદરા નજીક આજે સાંજના સમયે એક ગોજારી ઘટના બનવા પામી હતી. કડોદરા સુરત સ્ટેટ હાઈવે પરથી આઈસર ટેમ્પોના ચાલક રવિન્દ્રકુમાર ભગેલુસિંઘે પોતાના કબજાનો ટેમ્પો પૂરપાટ ઝડપે હંકારી લાવી અકસ્માત સર્જ્યો હતો. કડોદરા જીઆઈડીસી પોલીસ મથક નજીકથી સ્ટેટ હાઈવે પર મોટરસાયકલ પર સવાર થઈ રહેલા સલાબતપુરાના ગુલામ જાફર ગુલામ હૈદર જરદાવાલા અને સુરેશ ત્રિભુવન પટેલને આઈસર ટેમ્પાના ચાલકે અડફેટે લીધા હતા, જે અકસ્માતમાં બંનેના સ્થળ પર જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. અકસ્માત સર્જી ટેમ્પોનો ચાલક રવિન્દ્રકુમાર સ્થળ પરથી ટેમ્પો લઈ ભાગી છૂટ્યો હતો. અકસ્માત સર્જાઈ થોડા જ કિલોમીટરના અંતરે આવેલા અંતરોલી ગામની સીમમાં મોટરસાયકલ પર સવાર થઈ રહેલા યુવાન ધર્મેન્દ્ર મોહનલાલજી સૈનને અડફેટે લીધો હતો, જે યુવાનનું પણ મોત નીપજવા પામ્યું હતું. આ હિટ એન્ડ રનની ઘટનામાં ત્રણ નિર્દોષ લોકો મોતને ભેટ્યા હતા.
મારું નામ ઉમેશભાઈ રાઠોડ છે. મેં અંત્રોલી ગામનો અમરેશ સરપંચ છું. હાલમાં ઘટના એ હિસાબે ઘટી હતી કે અમારો જો બે નંબર ગેટ છે, ત્યાં ગાડી અમારા જે ગામનો ભાઈ છે, રામનગરના ભાઈ છે ધર્મેશભાઈ સૈની, એ રોડ ક્રોસ કરતા હતા ને તે ટાઈમ પર ફૂલ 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 ઝડપે આઈસર ટેમ્પો આવ્યો ને એમને ડાયરેક્ટ ફેંકી દેતા હતા. એ પછી અમને મને જાણ પડી એટલે મેં ત્યાં ગાડી ગયો, જગ્યા પર જોયું કે ભાઈ આ અમારા ગામનો છે, એટલે અમે તાત્કાલિક એકસો આઠમાં એમને બેસાડી દીધા. પછી અમે આગળ અમને બે જે સુરત તરફથી જે બાઇક આવતી હતી એ લોકોએ કીધું કે ત્યાં ગાડી બીજો એક ટેમ્પાવાળો ઠોકાયો છે, એટલે અમે તે જગ્યાએ ગયા. ત્યાં ગાડી જઈને જોયું તો એ ડ્રાઈવર તે જ હતો, ટેમ્પો પણ તે જ હતો ને એ મિલનો ટેમ્પો હતો, એની અંદર માલ સામાન પણ ભરેલો હતો. પછી અમે એ એને પકડો, પોલીસ ચોકી ફોન કર્યો ને એને પોલીસવાળાને આપી દીધો ને ફૂલ ડ્રિંક કરેલું હતું ને એના મેં જાતે મારા મોબાઈલમાં ફોટો પાડ્યો છે, ટેમ્પો નંબર પણ મારી પાસે છે, એ પણ મેં આપવા.
ડ્રિંક કરવું.
કેટલા જણાને વાગ્યું ને કેટલા જણા મૃત્યુ પામે એવી કઈ જાણકારી ખરી?
ધર્મેશભાઈ એકલા જ હતા બાઇક પર. એ પછી અમને જાણવા મળ્યું કે સ્માર્ટ પોલીસ ચોકી જે કડોદરા છે ત્યાં ગાડી પણ એ બે જણને ટક્કર મારી છે. એ બેનું અમને ખ્યાલ નહીં હતું કે એ લોકોની પોઝિશન શું છે. પછી અમે જે જીઆરએસ મેમનમાં આવ્યા ત્યારે ખબર પડી કે જે બે ભાઈને પણ ફેંકી દેતા એ બેની પણ ડેથ થઈ ગઈ છે.
ટોટલ ત્રણ જણ થયા.
ટોટલ ત્રણ જણની ડેથ થઈ છે.
બાદમાં પણ ટેમ્પા ચાલકે ભાગવાની લાઈનમાં ટેમ્પો રેલિંગ સાથે અથડાઈ દીધો હતો. તે દરમિયાન કડોદરા પોલીસ સ્થળ પર પહોંચી જતા ટેમ્પો ચાલકની અટક કરી લેવામાં આવી છે. ત્યારે હાલ ત્રણેય મૃતકોના મૃતદેહનો કબજો લઈ પોલીસે પીએમ માટેની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.